નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ડોક્ટર નિરંજન રાજ્યગુરુને મળવું એટલે જાતને મળવું. અને એ સત્રમાં આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે એ આપણું બહુ મોટું સૌભાગ્ય છે. સાહિત્યકાર કયો તો પણ ભલે, સંશોધક કયો, વિવેચક કયો, લોકવિદ્યાવિદ કહો, જોરાવર બાપાને ખૂબ સાંભળ્યા છે. જોરાવરસિંહ જાદવને સાવરકુંડલામાં અમે ખૂબ સાંભળ્યા છે, માણ્યા છે. એમણે જે લોકકલાઓના બાબતમાં કામ કર્યું છે એટલું જ સરસ કામ ડોક્ટર નિરંજન રાજ્યગુરુજીએ ભજનની બાબતમાં કર્યું છે. બધે જઈ અને એમણે ભજનનું લાણું જે કર્યું છે એ માટે એમને કેટલાય એવોર્ડ મળ્યા છે. એમની વિશે વાત કરવા માટે જ આમ તો એક સત્ર છે એ જોઈએ. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં આવેલું સાવ નાનું ગામ ઘોઘાવદર, એના સાહિત્યકાર કરતા હું તો એના માટે બ્રહ્મઋષિ શબ્દ છે એ વાપરીશ. ખૂબ સરસ રીતે એમણે મરમી કવિશ્રી મકરંદ દવેને ત્યાં રહી અનુસ્નાતક અને પીએચડી કક્ષાનો અભ્યાસ એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છે એ કર્યો. એ ઉપરાંત ઈસવીસન ઓગણીસો ને બ્યાસીમાં ભજનિક સંત કવિ દાસી જીવણના જીવન અને કવન વિશે એમણે મહાનિબંધ એટલે કે પીએચડી છે એમનું કર્યું. અને એ પણ બહુ ચેતનભાઈ હમણાં જ કહેતા હતા કે પીએચડી નો વિષય એવો હોવો જોઈએ કે જે જનમાનસને કામ લાગે, એ થોથા તરીકે પડ્યો ન રહે, તો એવું એમનું પીએચડી. એ ઉપરાંત એમણે પણ સાહિત્યના સંશોધક તરીકે અને અનુસ્નાતક શિક્ષક તરીકે એમનું કામ છે એ કર્યું. ખાસ કરીને મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય, લોક સાહિત્ય, ચારણી સાહિત્ય, સંત સાહિત્ય, લોકવિદ્યા, લોકકલા, લોકસંગીત, ભક્તિ સંગીત, આ બધાના તેઓ ખૂબ અભ્યાસી રહ્યા. અને એમનો શોખનો વિષય જ એમનું પીએચડી છે એ બન્યું, એ સૌથી મોટી આપણા માટે આનંદદાયી બાબત છે. એ જેમ ચેતનભાઈએ કહ્યું એમ હરતી ફરતી યુનિવર્સિટીનો દરજ્જો એમને આપી શકાય એટલું સરસ એમને કામ કર્યું છે. અને સૌથી અગત્યનું કામ છે કે એમણે કાગળ સાથે કામ ન પાડતા લોકોનો જે જીવંત સંપર્ક કર્યો છે એના કારણે એમનું આ પીએચડી ખૂબ જ રસપ્રદ થઈ પડ્યું છે. ફૂલછાપમાં દર ગુરુવારે ભજન ભેદ હો ન્યારા એ એમના લેખો ખૂબ સરસ રીતે પ્રકાશિત થાય છે. કે કેટલા એવોર્ડ, બધાનું નામ લેવા બેસીએ તો એક એક એનું અલગથી સેશન થાય, પણ દાસી જીવન એવોર્ડ, મોરારી બાપુ પ્રેરિત કાગ એવોર્ડ, શિવમ એવોર્ડ, ફૂલછાપ કલા સાહિત્ય એવોર્ડ, ગુજરાત રાજ્ય સંગીત કલા એકાદમીનો ગૌરવ પુરસ્કાર, મોજદાન બાપુ લોક સાહિત્ય એવોર્ડ, પૂજ્ય દયાળુ શ્રી બાબુભાઈ રાણપુરા એવોર્ડ, શ્રી ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય એવોર્ડ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ દ્વારા, ગુજરાતના ગવર્નર શ્રી દ્વારા સંસ્કાર ભારતી સંસ્કાર વિભૂષણ એવોર્ડ, ગુજરાતના વિશ્વકોશ દ્વારા પદ્મભૂષણ ધુરીભાઈ ઠાકર સહવ્યવસાયી સારસ્વત એવોર્ડ, ગુજરાત લોકકલા ફાઉન્ડેશન રાષ્ટ્રીય ગૌરવ પુરસ્કાર એવોર્ડ, સંગીત નાટક અકાદમી દિલ્હી દ્વારા લોકસંગીત ગૌરવ પુરસ્કાર એવોર્ડ, મહામહિમ રાષ્ટ્રપતિને હસ્તે તામ્રપત્ર, અંગવસ્ત્ર તથા એક લાખની ધનરાશિ સાથે બે હજાર ઓગણીસમાં એમને એવોર્ડ મળ્યો. પણ એમના કરતાંય એમણે જે આ સાયકલ યાત્રા, પદયાત્રા અને વાહન યાત્રા કરી એના કારણે એમની આ જીવન યાત્રા છે બની. ભજનને સંગ એમણે છે એ ભજનને પોતાનું ભાવતું ભોજન બનાવ્યું ને એના કારણે સાહેબ આજ આપણા વચ્ચે ઉપસ્થિત છે. તો હું સાહેબને વિનંતી કરું કે એમને બધાને છે એમનો રસ પીરસે.
ઉત્પત્તિ સ્થિતિ પ્રલય કરાય બ્રહ્મ હરિહરાય ત્રિગુણાત્મને સર્વ કૌતુકાની દર્શય દર્શય સદગુરુ દત્તાત્રેયાય નમો નમઃ. એક તો સમગ્ર વિશ્વમાં અતિશય એવી પવિત્ર નગરી જીર્ણદુર્ગ ગરવા ગિરનારની છાયામાં અત્યારે તો પરિક્રમાનો એક મહાપર્વ ચાલી રહ્યું છે અને આપણા ભારતના તમામ ધર્મપંથ સંપ્રદાયોના સાધકો, સિદ્ધ પુરુષો, ભક્તજનો, ભજનીકો એનો મેળો આ સિદ્ધ ક્ષેત્રની પ્રદક્ષિણા કરવામાં અત્યારે જ્યારે મચી રહ્યો હોય એવી આ ધરતીમાં પરમ આદરણીય હમણાં જ પરમ સ્નેહી મારા ચેતનભાઈ, હસમુખભાઈ, અનિલભાઈ, તખુભાઈ, શ્યામજીભાઈ દેસાઈ, જયમીનભાઈ અને આપ સૌ, એક સૌથી વિશેષ આનંદ એ વાતનો છે કે ઇતિહાસ, શિક્ષણ અને મૂલ્યો એના વિષય ઉપર આધારિત આપણી આ સંગોષ્ઠી છે અને એમાં સમગ્ર સંસારમાં જો અતિ પવિત્ર એવો વ્યવસાય જો હોય ને તો એ શિક્ષકનો વ્યવસાય છે. આખા જગતમાં અનેક પ્રકારના વ્યવસાય છે. જીવન નિર્વાહ માટે આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ કરવી પડતી હોય છે, પણ અતિ પવિત્ર, સૌથી વિશેષ પવિત્ર એવો જો વ્યવસાય હોય તો એ શિક્ષકનો વ્યવસાય છે. અને એ વ્યવસાયથી આપણે અનેક પેઢીઓનું સંવર્ધન અને જતન કરી શકીએ છીએ. એમાં આપણે સતના બીજ રોપવાનું કામ, વૈરામે મકરંદભાઈ ગાતા હોય, વૈરામે બીજ અહીં છૂટે હાથે, હવે વાદળ જાણે ને વસુંધરા. તો આ બીજ વેરવાનું કામ કોણે કરવાનું છે?
અષ્ટ પગથિયાં છે વિદ્યાના, શિક્ષણના. આપણે ત્યાં હમણાં જ ચેતનભાઈ વાત કરતા હતા ને કે અહીંયા આ ઇતિહાસ, શિક્ષણ, મૂલ્યો, સંસ્કૃતિ, આ બધી વાતો થતી રહેવાની છે, થાય છે. અને ત્યારે શિક્ષણ એટલે શું? પહેલો સવાલ એ થાય કે શું છે શિક્ષણ? પ્રાચીન સમયમાં આપણે ત્યાં આ શિક્ષણના અષ્ટપદી, આઠ પગથિયાં હતા. શિક્ષણ એટલે શિખા બાંધીને વેદકાલીન સમયથી જ્યારે આપણે જોઈએ ત્યારે, અને શિખા એટલે ચોટલી, ગરવાનું શિખર, શિખા શબ્દ એટલે ટોચ, તો એ ટોચથી શરૂ થાય અને સમગ્ર માનવ સંસારને આવર્તિત કરે એનું નામ શિક્ષણ. શિક્ષણ હમણાં જ વાત કરતા હતા કે એ સર્વાંગી હતું. એક સમય આપણો જે ગુરુકુળોનો પરંપરાનો હતો, ભારતીય સનાતન ધર્મની જે પરંપરા હતી, ઋષિ મુનિઓના જે આશ્રમો હતા, પછી ભગવાન શ્રી રામ પણ આશ્રમમાં જતા હોય, ભગવાન શ્રી કૃષ્ણ પણ આશ્રમમાં જઈ અને વિદ્યાભ્યાસ કરતા હોય. તો એ જે શિક્ષણની જે પ્રથા હતી એ સર્વાંગી શિક્ષણ હતું. એ એ વિદ્યા અર્થીને કઈ કઈ બાબતોનું જ્ઞાન મળતું હતું એમાં એમાં જીવનના તમામ ક્ષેત્રનું જ્ઞાન. અને હું તો અત્યારે બધી અનેક યુનિવર્સિટીઓથી માંડી અને નાના બાળકો સુધી જવાનું થાય, વિશ્વવિદ્યાલયથી માંડી અને બાલ વિદ્યાલય સુધી, એ વિદ્યાર્થીઓની સામે બેસીને એક જ વાત, એમના શિક્ષકો હોય, અધ્યાપકો હોય, પ્રાધ્યાપકો હોય, પ્રોફેસર્સ હોય, તો એક જ વાત કરવાની ઈચ્છા થાય કે પરિસ્થિતિ, હમણાં ચેતનભાઈ એ એ પોતાની વેદના હતી, વરાળ હતી કે આપણું અત્યારનું જે શિક્ષણ છે એકાંગી શિક્ષણ થઈ ગયું. હસતા હસતા ઘણીવાર તો અમે રેડિયો ઉપર કે દૂરદર્શન ઉપર ઓલા ડાયરાઓનું સંચાલન કરતા હોય ત્યારે એમ કહીએ કે એક કાન દુખતો તો ભાઈને, અને કાનના ડૉક્ટર પાસે ગયા અને પછી કાનના ડૉક્ટરે પૂછ્યું કયો કાન દુખે છે? એટલે કે મારો ડાબો કાન દુખે છે. એટલે ડૉક્ટરે એમ કીધું કે ભાઈ હું તો જમણા કાનનો એક સ્પેશિયાલિસ્ટ છું, સામે સામે ડાબા કાનનો ડૉક્ટર છે. વિચાર કરો, આટલી હદ સુધી આપણે આપણી વિદ્યાને, આપણા શિક્ષણને એટલું બધું વીખી નાખ્યું છે કે એકાંગી બનાવી દીધું છે. અને એક સમય એવો હતો કે ધનુર્વિદ્યાથી માંડી, અશ્વવિદ્યાથી માંડી, આયુર્વિદ્યાથી માંડી, ગોવિદ્યાથી માંડી અને અણુવિદ્યા સુધી તમામ પ્રકારના જીવનના ક્ષેત્રો હતા. એ બધું જ શિક્ષણ એ ગુરુકુળોમાંથી મળતું હતું.
આપણે ફેકલ્ટીઓ.